સવારમાં જો ભેહું છોડે ને, આજે નળી ચાલુ રાખી દીધી. અહીંયા ખાડો ચલી ગયો, ઓલી બાજુ ખાડો ભરાઈ ગયો. આ તો હજી ઉતરશે, ઘડીક વાર લાગશે આજે. આમ પાછી વાર પાછી વાર એ ગરી જાય પગ અંદર. અહીંયા જ ઊભા રહેવાનું છે. આટલા ભૂકો ખાઈ છે હજી. છાણને પેશાબ કરી નાખે ને એટલે પછી જવા દે ને, વાંધો ન આવે. અમુક પછી ને માથે જઈને છાણ દઈએ ને પછી બધો પગમાં લેતી જાય. બધો ભૂકો બગાડવો હોય ને તો પછી આવી રીતે બગાડે. હવે ભલે માર ખાય. તો આપણે સવારમાં બેહું બધી હાંકી નાખી. હવે ઘડીક વાર ભૂકો ચરી લે ને એટલે પાણી પી લે ને પછી હાલતી થઈ જાય, ચક્કર મારી આવે. સવાર શું છે કે પેઢીની આશા રાખવાની નથી બહુ રહી. જોઈ શકો તમે ઢગલા ચારે બાજુ છે, એક બાજુ નહીં. આ બાજુ જોઈ લ્યો, સુકેલો દેખાય છે ને બધા કાંટા એને કાપેલા જ પડ્યા છે. એટલે હવે આ વખતે જો હવે આમાં કોક કોકમાં આવશે, બાકી હતા જ્યાં હારા હારા બધા કાપી ગયા અને કાંટા નાખી ગયા જેમ તેમ, કે આમાં ઢગલો થઈ પડતા. આખો રસ્તો એવો બંધ પડ્યો છે, ના તમે હાલી શકો કે ના કાંઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું લઈને જતા ચારવા ને આપણે રાધાને બીજદાન કરાવવાનું હતું, તો કર્યું કેન્સલ આ વખતે. કેમ કે બીજદાનમાં આવ્યું છે કે આપણે એને જર પડાવી હતી. પેલું વેતર બિયાણેલા જ્યાં ભૂરાઈ બહુ થઈ ગઈ હતી ને જર પડે એમ હતી નહીં. જર અંદર હું આટી વરી ગઈ હતી ફરતે, તો લ એની રીતે ન પડે, પછી ડૉક્ટર બોલાવીને દવા કરાવી હતી. તો દવા કરાવીને એના હિસાબે આપણે છે ને બીજદાન ના કરાવ્યું. કેમ કે ત્રણ મહિના થયા પહેલી ફેરે હીટમાં આવી છે. જો કે હવે જાળવી જવાનું વીસ દિવસ છે. ગાયનો નિયમ છે વીસ દિવસ થાય એટલે હીટમાં આવી જ જાય. અત્યારે બધી ભેહું આપણે આમાં રખડે છે નદી કાંઠામાં, ઓલા ખાડો હતો ને અહીંયા.
અત્યારે બધી જો રખડે, અત્યારે હાવ શાંત થઈ ગઈ રાધા. મારે વિચાર હતો કરાવવાનો, પણ એમાં પછી શું થયું, લારા નથી દેખાડતી. લારા કરે ને આછા લારાને ઢગલો કરતી હોય ને તો પછી આપણે કરાવે ને તો વાંધો ન આવે. અને પાછી વીસ દિવસે જોઉં, ત્રીજા મહિના પાંચ છ તારીખે આવી જાય પાછી છ સાત સુધીમાં, તો આપણે એને પણ કરાવશું. આ વખતે આપણે શોખ થોડોક છે ઓલો અલગ છે, આપણે ગીર ઉપર નથી કરવાનું કે નથી કાંકરેજનું કરવાનું, આ વખતે એચએફ કરવું છે. સારું મિલ્ક રેકોર્ડ હોય ને એનું કરાવવાનું છે આને રાધામાં. ભલે દેશી રિઝલ્ટ આવે ગમે એવું આવે, પણ એક છે કે આપણે છે ને એચએફનું ટ્રાય કરશું, દૂધમાં રહેશે. અને આ ધંધો કરવો હોય તો નસલ રાખવી પડે એવું નથી, તમે ખાઈ ન શકો એનું દૂધ. મેં કે દેશી આપણી એક એવું છે, એ હાવ દેશી છે, આ ગીરેની પાંચારેની એવી દેશી મિક્સ. ને આ ગીર છે આપણે પાસે. ને વઢિયારી ક્યાં ગઈ આપણી? વઢિયારી ને પાંચારી ઓલી બાજુ નીકળી ગયા. ઓલી દે આપણે ગીરનું કરાવ્યું હતું મંગુમાં, ઓલી ગાયની, તો જમના છે. ને રતન આપણી સામે ભાગી ગઈ છે, છે ઓલી બાજુ નીકળી ગઈ. અત્યારે આપણે છે ને ભેં બધી જો દાંડર ખાઈ લીધી છે, બધી ઉડાડીને કાંટામાં નાખી દીધી, ખાઈ એનો વાંધો નહીં, બગાડે વધારે. અને આમાં તો શું છે કે પૂર ફરી ગયો ને એટલે એ ભાગ આ બરી ગયો, બગડી ગયો હાવ. હવે બધીને ખીલે કરી દેવાની. અત્યારે બધીને જવા દી. આ બાવડામાં નાખી દીધી દાંડર અડધી, બગાડી નાખી દીધી બધી. અત્યારે છે ને આપણે એક પાડીને ઓલી વહી ગઈ છે બે હમણાં, એને બોલાવી હમણાં આવી જશે. બાકી તો અહીંયા ઊભી રહી ગઈ લાંબી. હાલા બાવડામાં ઊભી લાંબી, એમ રાડ નહીં દિયા. આના આગળ આપણી ટેકનિક છે એની. હાય હાય જો રાડ દેતી આવે. હા હાય, એને અવાજ કરે એટલે એ રાડ દઈએ જ સીધી. કેમ કે મુરા નસલમાં છે ને આપણી થોડીક ટેકનિક છે મુરા બની. હાલો હવે ખીલે થાવ, ખીલે થાવ. અઢી વર્ષનું બટકુડી છે પણ દેખાય નહીં, કેમ કે માં થોડીક દેશી હતી ને એટલે હાઈટ નથી પકડી. મહેસાણી હતી ને માં.
જવાબ દઈ દે સીધા. આપણી ટબુડી છે ને રખડે છે અત્યારે જો. બાકી ગાયો અહીંયા ખાઈએ ભૂકો ભેહોનું. ને આ આપણી ભેગી ને ભેગી રખડે. તો બધી ભેહોને આપણે જો નિરણ નાખી દીધી. આજ થોડીક વધારે નાખી, કેમ કે સવાર નિરણ નાખી નથી, કેમ કે બધું ભીનું હતું ને, અહીંયા પાણી હતું ને બધું તગારા વડે માથે નાખી દીધું તો અંદર ઉતરી જાય વધારે. ભેહું અહીંયા ગારો કરી નાખે. હજી હું અહીંયા બે ખાડા ભર્યા છે, એક તો ખાલી કરી નાખ્યું અને બધું જો ખૂંદાઈ ગયું. ને આ નિરણ બધું એને ભેગી કરીને ઢગલો કરવો હતો. કાલે ભેગી કરી લીધી, હવે દીદીને ભેહું બધું વીખી નાખી દીધી. હવે આમ પાણી ફરી ગયું ને એટલે બરી જાય બધું. બાકી ભેહું બધી ખાય. આપણે આ રામકેરીનો પગો ભાંગી નાખ્યો, હવે ટાઈમ જડતો નથી વેલ્ડિંગ કરાવવા જવાનો. ભેહું પણ મેકઅપ કરી લીધો આજે તો, કેમ કે આ ખાડો એક ભરાઈ ગયો એટલે પછી પૂરું એનો. જો કે હમણાં ઉકેડો ખાલી થઈ જાય એટલે ભાઈ વાંધો ન મળે, પછી ભરી નાખવું છે. હવે આપણે આમાં એક છે ને આ વખતે ભે હમણાં વેચવાની છે, જે આ સામે જોવે છે ને એ ભે. એમાં એક પ્રોબ્લેમ એ પડી ગયો આપણે કે ફરાય ફરી ગઈ છે ગાભણ એ, હવે કેટલા મહિનાની છે ને એ ખબર નથી કંઈ. કેમ કે હવે થઈ હતી ને એના હિસાબે આપણે જોઈએ ને તો અત્યારે વિયાવા માથે હોવી જોઈએ, તો પણ અત્યારે નથી એવું લાગતું. પાછી રિપીટ થઈને પાછી થઈ ગયેલ છે. કેદી થઈ ને એ તારીખ યાદ નથી આવતી, આપણે યાદ છે ને. અને આ થઈ હતી ને એ તારીખમાં નથી ગાભણ, નકર તો આપણે શું છે કે લખેલ આપણે વિડીયો ગોતી લઈને એમાં જડી જાય છે. એ તારીખમાં નથી. એમાં પાછા પાડો ધાવતો હતો, આચર બગાડી નાખ્યા પાડા એ બહુ પેલું જ વેતર વિયાણી હતી. પાડો શું કે વધારે ઓલો આચર હોય ને ત્રણ આચર વધારે ધાવી જતો, એક આચર ઓછું ધાવ્યો ને તો એ આચર રહી ગયો ટૂંકો ને આ થઈ ગયા લાંબા. આચર ચારે ચાર ચાલુ પણ ટૂંકા લાંબા થઈ ગયા છે. પ્રોબ્લેમ એ આવે છે વધારે. બાકી ચબુડી જો એટલે ચંદુડીની બધી આવી ગઈ છે. એનો ડૂટો પાક કરી ગયો ને જીવાત પડી ગઈ છે અત્યારે. ડૉક્ટરને આજ ફોન કર્યો પણ ડૉક્ટર સાહેબ કીધું કે ભાઈ અમે બહાર છે, કાલે આવશું. કાલે સવારે ઇન્જેક્શન મરાવીએ, કેમ કે ડૂટો પાકી ગયો છે વધારે, અંદર જીવાત પડી ગઈ છે. તો એ સ્પ્રે તો મારી દીધું ને હવે પેટ્રોલ મારવાનો વિચાર છે આ વખતે. હવે અત્યારે ઇન્જેક્શન ભરવો જોઈએ ગાડીમાંથી કાઢીને પેટ્રોલ મારી દેવું. બાકી બધી જો અમે રખડે મારકૂટ કરશે.
તો બે હું બધું જો ચરે આરામ ઢગલામાં બધી નિરણનો આજ ઢગલો કરી દીધો. અને આને ડૂટામાં ત્યારે જીવાત પડે છે, કોક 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 નીકળે વાળી ઈડું. બાકી બધું છૂટા છવાય ચરે. કેમ તને નથી ભાવતું? ભૂકો હારી પરનો ખાઈ લીધો, પછી નિરણ ક્યાંથી ભાવે? તો અત્યારે જો આપણે ભેહું બધું ચરી લીધું છે ને, હવે ડીજે આવે, ભેહું ભડકે હવે, કેમ કે ડીજે દેખે ને એટલે બધી એક સાઈડ જ જોવાની. એટલે કે આને કાંઈ ન મળે, એક જો આને ખાવામાં જ પડ્યા છે. તો બધી જાય, બે ચાર તો આમણી ભાગી ગયા છે ચરવા. એ હમણાં થોડાક દિવસ પહેલાં આપણે જે ભેંસ વેચી નાખી ને એ તો બહુ હતી. ડીજે દેખે ને એટલે ભેંસ વાંહે દોડતી ડીજે.